Hello welcome back everyone. તો સ્વાગત છે આપ સર્વેનું ફરીથી એકવાર જુનિયર ટેસ્ટના ડિજિટલ પ્લેટફોર્મ પર. તો આજે આપણે જોવાના છે ફોરેસ્ટ ગાર્ડના મોસ્ટ ટાઈમ એવા પ્રશ્નો, અને એ પણ પ્રશ્નો ધોરણ 9ના વિજ્ઞાન વિષયમાંથી જે આપણને એક્ઝામમાં પૂછાઈ શકે એવા આપણે જે forest exam માટે કાઢેલા છે એવા મોસ્ટ ટાઈમ એવા પ્રશ્નો. અને જો આપ અમારી ચેનલ પર પ્રથમવાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચતી રહે. અને આજના વિડીયો ઉપર આપણે 500 લાઇકનો ટાર્ગેટ રાખેલો છે. I hope કે તમે પૂરો કરશો. તમારી એક લાઇક અમને ઘણી બધી પ્રેરણા આપે છે, તો લાઇક કરવાનું ભૂલતા નહીં. ચાલો શરૂ કરીએ કરંટ મોસ્ટ ટાઈમ એવા પ્રશ્નો. ચાલો પ્રશ્ન નંબર 1, પ્રત્યેક જીવંત કોષ તેના પાયાના કાર્યો કરવાની ક્ષમતા ધરાવે છે, જે તમામ ખાલી જગ્યા છે. તો એ તમામ શું છે? સજીવોની લાક્ષણિકતા છે. સજીવના એકમ કોષની શોધ સૌપ્રથમ ખાલી જગ્યા નામના વૈજ્ઞાનિકે વર્ષ 1665માં કરી હતી. તો રોબર્ટ હુકે. કોષરસ પટલની રચનામાં કયા પદાર્થો આવેલા હોય? તો કોષરસ પટલમાં આવેલા હોય છે પ્રોટીન અને લિપિડ. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન, ખાલી જગ્યા વાત વિનિમય માટે કોષ તેમજ કોષના બાહ્ય પર્યાવરણ વચ્ચે અગત્યની ભૂમિકા ભજવે. વાત વિનિમય માટે કોણ? પ્રસરણ અગત્યની ભૂમિકા ભજવશે. પ્રસરણ એટલે શું? ફોર એક્ઝામ્પલ, તમે શાહીનું ટીપું પાણીની અંદર નાખો તો એ તમને આછી આછી થતી પાણીની અંદર પ્રસરતી દેખાય, તો આ પ્રક્રિયાને આપણે પ્રસરણ તરીકે ઓળખીએ છીએ. પાણીના અણુઓની ગતિ પ્રસરણના નિયમો અનુસરે છે. પસંદગીમાન અર્ધ પ્રવેશશીલ પટલ દ્વારા થાય તેને શું કહેવાય? જો પાણીના અણુઓ હોય ત્યાં પ્રસરણ થાય, પણ પસંદગીમાન અર્ધ પ્રવેશશીલ પટલ દ્વારા થાય એને આપણે કહેવાય આશ્રુતિ. આશ્રુતિ તમારે ખાસ યાદ રાખવું પડશે. નેક્સ્ટ, આશ્રુતિથી પાણી હંમેશા આશ્રુતિથી ઓછી સાંદ્રતાથી વધુ સાંદ્રતા તરફ જશે, એટલે પ્રસરણ કરતા આશ્રુતિ ઊંધું છે એમ યાદ રાખજો. જો કોષની આસપાસનું માધ્યમ પાણીના વધુ સંકેન્દ્રણ વાળું હોય તો કોષની કઈ પ્રક્રિયા દ્વારા પાણી દાખલ થશે? હાલો, પાણીના વધુ સંકેન્દ્રણ વાળું છે એટલે પાણી વધુ છે, પાણી વધુ છે અને પાણી અંદર દાખલ કરવું છે, દાખલ કરવું હોય ત્યારે હંમેશા અંતઃ આશ્રુતિ થાય. રેડી? બહાર કાઢવું હોય ત્યારે હંમેશા બહિરાશ્રુતિ થાય, એટલું યાદ રાખવાનું તમારે. ચાલો નેક્સ્ટ, જો કોષમાં તેમના કોષના બહારના માધ્યમમાં પાણીનું સંકેન્દ્રણ સમાન હોય, અંદર સરખું છે અને બહાર સરખું છે, તો પાણીનું વહન કઈ દિશામાં થાય? પાણીનું જો સ્તર સરખું હોય તો બંને દિશામાં પાણીનું વહન થશે, પણ એક સરખું. કેટલું? એક સરખું, જેટલી સાઈઝ હશે એટલી જ રહેશે. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન, કોષના માધ્યમ કરતા પાણીનું સંકેન્દ્રણ બહાર તરફ ઓછું હોય, બહાર પાણી ઓછું એટલે બહાર સાંદ્રતા વધુ છે, તો શું થાય? તો કોષ ચીમડાઈ જાય. શું થાય? ચીમડાઈ જાય, પાણી બહાર નીકળી જશે, કરચલી વળી જશે, એને ચીમડાવું કહેવાય. આશ્રુતિ દ્વારા પાણી કોષમાં દાખલ થાય તેવા દ્રાવણને શું કહેવાય? તો એને કહેવાય અધોસાંદ્ર દ્રાવણ. કેવું કહેવાય? અધોસાંદ્ર. અધોસાંદ્ર દ્રાવણમાંથી પાણી અંદર આવે, અધિસાંદ્ર હોય તો પાણી ક્યાં જાય? બહાર જાય. એટલું યાદ રાખવું પડશે તમારે. નેક્સ્ટ, વનસ્પતિ કોષની કોષ દિવાલ બંધારણીય મજબૂતાઈ આપતા કયા પદાર્થો બનેલા હોય? બંધારણીય મજબૂતાઈ મળે ને હંમેશા સેલ્યુલોઝ હોય. તમને એક ઉદાહરણ આપું, કપાસનો રેસો છે, શેનો બનેલો છે? સેલ્યુલોઝનો, યાદ રાખજો. કોષ કેન્દ્રની બહારની બાજુએ આવેલ દ્વિસ્તરીય આવરણને શું કહેવાય? કોષ કેન્દ્રની બહારની બાજુએ, કોષ કેન્દ્રની બહાર છે તો શું હશે? કોષ કેન્દ્ર પટલ. કોષ કેન્દ્રમાં આવેલા રંગસૂત્ર કયા પદાર્થના બનેલા હોય? તો કોષ કેન્દ્રની અંદર જે રંગસૂત્ર હોય એ ડીએનએ અને પ્રોટીનના બનેલા હશે. શેના બનેલા હશે? ડીએનએ અને પ્રોટીન. ચાલો, ડીએનએ નું નામ આવડે તમને? ન આવડતું હોય તો એકવાર કહી દઉં, ડીઓક્સી રિબોન્યુક્લિક એસિડ. નામ યાદ રાખજો ખાસ, ડીઓક્સી રિબોન્યુક્લિક એસિડ. અને આરએનએ નું નામ શું છે? Ribonucleic acid. ચાલો નેક્સ્ટ, બેક્ટેરિયા જેવા પ્રોકેરિયોટિક સમૂહના કોષોની મધ્યમાં આવેલ ન્યુક્લિયોઇડ એસિડને શું કહે છે? હવે જો પ્રોકેરિયોટિક નું આપણે gujarati કરીએ તો થાય આદિ કોષ કેન્દ્રી કોષ. કેવા? આદિ કોષ કેન્દ્રી કોષ. એની વચ્ચે ન્યુક્લિક એસિડ જે હશે એને આપણે કહીશું ન્યુક્લિયોઇડ. શું કહેવાય? ન્યુક્લિયોઇડ. તો એની અંદર કોષ કેન્દ્ર તમને સ્પષ્ટ જોવા ન મળે તો એ સૂત્રોની જેમ અંદર પડ્યું એને આપણે ન્યુક્લિયોઇડ કહીએ. ચાલો, કોષ કેન્દ્ર ન ધરાવતા પ્રાણી કોષનું નામ. કોષ કેન્દ્ર કોણ ન ધરાવે? તો માનવનો રક્તકણ કોષ કેન્દ્ર ધરાવે નહીં. નેક્સ્ટ ક્વેશ્ચન, કઈ અંગિકા ફૂગ અને બેક્ટેરિયાને અતિમંદ માધ્યમમાં મૂકવા છતાં તૂટી જતા અટકાવે છે? તો એ છે આપણી કોષ દિવાલ. શું છે? કોષ દિવાલ. વનસ્પતિના મૂળ રોમ કઈ પ્રક્રિયા દ્વારા પાણીનું શોષણ કરે? તો વનસ્પતિના મૂળ રોમ આશ્રુતિ દ્વારા પાણીનું શોષણ કરે, છેક ઉપરની ટોચ સુધી પાણી લઈ જશે. નેક્સ્ટ ક્વેશ્ચન, પટલવિહીન અંગિકાઓ ગેરહાજર હોય તેવા અને ન્યુક્લિયોઇડ ધરાવતા સમૂહને શું કહેવાય? પટલવિહીન અંગિકા તો ગેરહાજર છે, પણ ન્યુક્લિયોઇડ ધરાવે તો આપણે ઉપર વાત કરીએ એમ કે પ્રોકેરિયાટા સમૂહ એટલે આદિકોષ કેન્દ્રીયનો સમૂહ છે આ. કોષની કઈ અંગિકામાં પ્રોટીન સંશ્લેષણ થાય? પ્રોટીન ક્યાં બને? તો પ્રોટીન બને રિબોઝોમ્સમાં. યાદ રાખજો, પ્રોટીનની ફેક્ટરી છે રિબોઝોમ. કોષ રસ પટલના જૈવ સંશ્લેષણના મહત્વનો ભાગ ભજવતી અંગિકાનું નામ શું છે? તો અંતઃકોષરસ જાળ. અંતઃકોષરસ જાળમાં શું બનશે? જૈવ સંશ્લેષણ થશે અને આ બધું ઉત્પન્ન થતું હશે. ગોલ્ગી પ્રસાધનમાં આવેલ પુટિકાને શું કહેવાય? ગોલ્ગી પ્રસાધનની અંદર જે પુટિકા હોય એને આપણે સિસ્ટરની કહીએ. કોથળીઓ જેવી થપ્પી થઈ અને ગોલ્ગી પ્રસાધન બને, તો આ કોથળીઓ જેવી થપ્પી છે ને એને આપણે સિસ્ટરની કહીએ. પૃષ્ઠવંશી પ્રાણીઓમાં યકૃતના વિષારી દ્રવ્યોને દવાઓને બિન વિષારી દ્રવ્યમાં રૂપાંતર કરતી અંગિકા કઈ છે? કઈ જગ્યાએ? યકૃતમાં. તો ત્યાં શું હોય? લીસી અંતઃકોષરસ જાળ. એને લીસી શા માટે કહેવાય? તો એની ઉપર રિબોઝોમ્સ હોતા નથી. રિબોઝોમ્સ ન હોય એટલે આપણે એને કેવી કહી દઈએ? લીસી. જેની ઉપર રિબોઝોમ હોય એને આપણે કહીએ કણિકામય. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન, કોષની અંગિકાઓ પૈકી કઈ અંગિકામાં નિપજોનું પેકેજિંગ, સંગ્રહ અને રૂપાંતરણ કરવાનું કાર્ય છે? પેકેજિંગ કરશે ગોલ્ગી પ્રસાધન, ગોલ્ગી બોડી, ગોલ્ગી કાય, તમે જે પણ કયો એ યાદ છે. બધું પેકેજિંગ કોણ કરે? ગોલ્ગી પ્રસાધન.
સજીવના પૂર્ણ કોષને સ્વચ્છ રાખવાનું કાર્ય કોષની કઈ અંગિકા કરે? તો એ લાઇસોઝોમ કરે. લાઇસોઝોમનું એક બીજું નામ છે, મોસ્ટ આઈએમપી યાદ રાખવું પડે એવું, કે આત્મઘાતી કોથળી. લાઇસોઝોમને આપણે આત્મઘાતી કોથળી પણ કહીએ. કેમ? જો લાઇસોઝોમ તૂટી ગયું તો એના કોષનું પણ પાચન કરી નાખશે, કોષને મારી નાખશે. તો આ લાઇસોઝોમ છે આત્મઘાતી કોથળી છે, કોષને સ્વસ્થ રાખે પણ જો તૂટી ગયું તો કોષને જ ઉપાડી લેશે. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન, કણાભ સૂત્રનું અંતઃ આવરણ શા માટે ગડીઓ વાળું હોય છે? કણાભ સૂત્રનું અંતઃ આવરણ એટીપી માટે તે સપાટીનો વિસ્તાર વધારે છે એટલા માટે ગડીઓ વાળું હોય છે. રંધ્ર ખુલવાની અને બંધ થવાની ક્રિયા કઈ પ્રક્રિયા દ્વારા થાય? રંધ્ર ખુલે અને બંધ શેના દ્વારા થાય? આશ્રુતિ દ્વારા. જ્યારે પાણી ભરાઈ જાય ત્યારે વાયુરંધ્ર ખુલે. આ રંધ્ર એટલે વાયુરંધ્રની વાત છે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન, કોષનું શક્તિ ચલણ કયા ઉત્પન્ન થાય છે? કોષનું શક્તિ ચલણ કણાભ સૂત્રમાં ઉત્પન્ન થાય, આપણે એને શું કહીએ? તો કાં તો એટીપી કહીએ કાં તો એડીપી કહીએ. નામ યાદ રાખજો, એટીપી અને એડીપી. આપણે જ્યાં પૈસા લઈને વસ્તુ ખરીદીએ છીએ એમ શરીરમાં કોઈ વસ્તુની જરૂર છે તો એ એટીપી મારફત થશે. હરિત દ્રવ્ય ધરાવતા રંજક કણને શું કહેવાય? તો હરિત દ્રવ્ય ધરાવતા રંજક કણને હરિત કણ કહેવાય, લીલા કલરનો હશે. પોતાનું સ્વતંત્ર ડીએનએ ધરાવતી અંગિકાના નામ. આપણે કેમ કોષની અંદર ડીએનએ છે, તો કોષની અંદર જે અંગિકાઓ છે ને એને ડીએનએ છે. એ કોણ કોણ છે? કણાભ સૂત્ર અને હરિતકણ, આ બે એવા છે અને પોતાને ડીએનએ છે. ચાલો નેક્સ્ટ, સંયુક્ત સૂક્ષ્મદર્શક યંત્રના વસ્તુ કાચની લંબાઈ જણાવો. તો કાં તો 10x હોય, કાં તો 45x હોય, કાં તો 100x. X એટલે એટલા ગણી ગુણાકાર, 10 ગણી થાય, 45 ગણી થાય, 100 ગણી થાય. માનવ શરીરમાં આવેલ સૌથી લાંબા અને સૌથી નાના કોષનું નામ આપો. સૌથી લાંબો કોષ ચેતાકોષ, અંદાજે ક્યારેક 2 મીટરનો પણ હોઈ શકે. અને સૌથી નાનો કોષ રક્તકોષ, રક્તકણ, બ્લડ સેલ અને શુક્રકોષો, સ્પર્મ સેલ. ચાલો નેક્સ્ટ, કોષો જીવવાની ક્ષમતા ધરાવે છે. સાથી કોષો હું કામ જીવતા હોય? કારણ કે તેમની અંગિકાઓ કોષના બધા કાર્યો કરે છે. અંગિકાઓ એકત્રિત થઈને પાયાનો એકમ કોષ તૈયાર કરે. નેક્સ્ટ ક્વેશ્ચન, પ્રત્યેક કોષમાં મોટા ભાગે કેટલીક લાક્ષણિકતાઓ જોવા મળે. તો બધા કોષમાં શું કોમન હોય? કોષરસ પટલ હોય, કોષ કેન્દ્ર હોય અને કોષ રસ હોય. આ ત્રણ વસ્તુ તો હોય તો જ કોષ બને. કોષ કેન્દ્ર પટલની રચના જણાવી તેના કાર્યો જણાવો. તો કોષ કેન્દ્રની ફરતે આવેલા આવરણને કોષ કેન્દ્ર પટલ કહેવાય. કોષ કેન્દ્ર પટલમાં છિદ્રો હોય. આ છિદ્રોથી તે શું કરે? જે આપણે જરૂરી તત્વો છે, દ્રવ્યો છે, એને અંદર બહાર કરે. તે પરિવહન કોષરસ પટલ તરફ દર્શાવે છે. ચાલો નેક્સ્ટ, આવ્યું જો આવ્યું આવ્યું ડીએનએ નું પૂરું નામ. ડીએનએ એટલે ડીઓક્સી રિબોન્યુક્લિક એસિડ, નામ યાદ રાખજો ખાસ. પ્રશ્ન 35, કોષરસ પટલના બંધારણીય દ્રવ્યોનું સંશ્લેષણ ક્યાં થાય? તો કોષરસ પટલના બંધારણીય દ્રવ્યો છે એ લીસી અંતઃકોષરસ જાળ ઉપર થશે. ક્યાં થશે? લીસી અંતઃકોષરસ જાળ ઉપર. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન, ડીએનએ ના કાર્યકારી ટુકડાને જનીન કહે છે. તેઓનું વિભાજન કેમ થતું નથી? જો ડીએનએ ના તમે નાના નાના ટુકડા કરો તો એ જનીનો બને, પણ જનીનોનો ટુકડા થાય ન થાય. તો જનીનો આનુવંશિકતા માટે લક્ષણોની માહિતી ધરાવે છે. પેલું કહેવાય ને કે પિતા હોય એવો જ છોકરો હોય, તો એ ક્યાંથી આવે લક્ષણો? જનીનમાંથી આવે. આ જનીનો તમારા પેરેન્ટ્સમાંથી ઉતરે, આપણા પેરેન્ટ્સમાંથી આપણામાં આવે, તો અમુક સમય આપણા પેરેન્ટ્સ પણ આપણા જેવું બિહેવ કરતા હશે, એવું શક્ય બને. જે રંગસૂત્ર દ્વારા વહન પામે માટે તેનું વિભાજન થતું નથી. ડીએનએ ના અવિભાજિત એકમને શું કહેવાય? ડીએનએ નો નાનામાં નાનો ટુકડો, એનો તમે ભાગ ન કરી શકો, એને આપણે જનીન કહેવાય. શું કહેવાય? જનીન. બધા માટેના જનીનો હોય. તમારા શરીરનો રંગ છે એના માટે જનીન હશે, વાળ કેવા છે એના માટે જનીન હશે, તમારી સ્પીચ કેવી છે, બધા માટેના જનીનો હોય, એમાં તમે ફેરફાર કરી શકતા નથી. ગોલ્ગી કાય જટિલ કોષીય પટલ તંત્રનો ભાગ કેવી રીતે બનાવે છે? તો ગોલ્ગી કાય પટલ રચનામાં આવેલ પુટિકાઓ કે સિસ્ટર્નીઓ અંતઃકોષરસ જાળના પટલ સાથે જોડાઈ જાય અને જટિલ કોષીય પટલ તંત્રનો ભાગ બનાવે છે. ગોલ્ગી પ્રસાધન કોષની કઈ અંગિકાના નિર્માણ સાથે સંકળાયેલ છે? ગોલ્ગી પ્રસાધનથી શેનું નિર્માણ થાય? તો લાઇસોઝોમ અંગિકાના નિર્માણ સાથે. લાઇસોઝોમ નું નિર્માણ ક્યાં થશે? ગોલ્ગી પ્રસાધનમાં. કણાભ સૂત્રો કોષની અદ્ભુત અંગિકાઓ છે, શા માટે? કણાભ સૂત્રો તો અદ્ભુત છે, કેમ? કેમ કે આપણું જે ચલણ છે શરીરનું, એટીપી અને એડીપી, એ બનશે ક્યાં? કણાભ સૂત્ર. કણાભ સૂત્રનું બીજું નામ તમારે યાદ રાખવું પડશે, કયું? કોષનું પાવર હાઉસ છે. કણાભ સૂત્ર શું છે? કોષનું પાવર હાઉસ. બધી જ ઉર્જા ત્યાંથી ઉત્પન્ન થાય. આપણા કોષની અંદર જે શ્વસન થશે એ કણાભ સૂત્રમાં થશે. નેક્સ્ટ ક્વેશ્ચન, એટીપી ને શક્તિ વિનિમય કે ઉર્જા ચલણ તરીકે શા માટે ઓળખવામાં આવે છે? તો યાંત્રિક કાર્ય માટે નવા રાસાયણિક સંયોજનો બનાવવા માટે શરીરમાં એટીપી સ્વરૂપમાં ઉર્જાનો સંગ્રહ કરવામાં આવે છે. આથી એટીપી ને શક્તિ વિનિમય કે ઉર્જા ચલણ તરીકે ઓળખવામાં આવે છે. લીસી અંતઃકોષરસ જાળ કયા કોષમાં વધુ જોવા મળે છે? લીસી કોષરસ જાળ શેમાં વધુ હશે? તો શુક્રપિંડમાં વધુ હશે, યકૃતમાં વધુ હશે. કેમ? કેમ કે ત્યાં લિપિડ અને ચરબીના કણો ઉત્પન્ન થતા હોય છે. ખરબચડી કે કણિકામય અંતઃકોષરસ જાળ કયા કોષોમાં વધુ જોવા મળે? તો ખરબચડી હોય તો જ્યાં ઉત્સેચકો સ્ત્રાવી હોય, પ્રોટીનના બનેલા અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરતા હોય એ ભાગોમાં વધુ જોવા મળે, કેમ કે આપણે ત્યાં લિપિડ ચરબી જોઈતી નથી. ચાલો છેલ્લા 6 એક ક્વેશ્ચન. સજીવ કોષના કોષરસ પટલનું બંધારણ જણાવો. તો કોષરસ પટલમાં શું હશે? તો બહારનું આવરણ છે તે લવચિકતા એટલે સ્મૂથ હોય, પ્રોટીનના અણુના બે સ્તરો વચ્ચે લિપિડ હોય, લિપિડ એટલે ચરબી, બે બાજુ પ્રોટીન હશે, વચ્ચે ચરબી હશે, એવું સ્તર હશે. કોષરસ પટલ તરલતા દ્વારા બાહ્ય પર્યાવરણમાંથી દ્રવ્યોનું ગ્રહણ કરવા કોષને સક્ષમ બનાવે. રેડી? એટલે બહારથી કોષો અંદર પદાર્થો પણ લઈ શકશે. શેના દ્વારા? તો આ કોષરસ પટલ શેના દ્વારા. સતત પોતાનો આકાર બદલતા કોષોના નામ આપો. સતત આકાર કોણ બદલે? તો શ્વેતકણો અને અમીબા પોતાનો આકાર સતત બદલે. પૃષ્ઠવંશી પ્રાણીઓના યકૃતના કોષોનો સમૂહ ઘણા વિષારી દ્રવ્યો અને દવાઓને બિનવિષકારક બનાવવાની ભૂમિકા કઈ અંગિકા ભજવે? તો હમણાં આપણે ઉપર વાત કરીએ એમ કે યકૃતમાં રહેલી લીસી અંતઃકોશરસ જાળ છે એ બિનવિષકારી બનાવી દેશે, ઝેરી દ્રવ્યોનું પાચન કરી નાખશે. લાઇસોસોમમાં આવેલ પાચક ઉત્સેચકોનું નિર્માણ કોષની કઈ અંગિકા દ્વારા થાય? તો લાઇસોસોમમાં જે પાચક ઉત્સેચકો આવેલા છે તેનું ઉત્પાદન પાચક ઉત્સેચકો દ્વારા નિર્માણ પામે અંતઃકોશરસ દ્વારા. કોના દ્વારા? ઈ પણ કઈ? કણિકામય. ઉપર આપણે લીસી આવી હતી શેમાં? યકૃતમાં. તો લાઇસોસોમમાં કઈ આવશે? કણિકામય. રંગસૂત્રનું કાર્ય શું છે? રંગસૂત્ર, તો રંગસૂત્રો પિતૃઓ તરફથી આનુવંશિક લક્ષણોની માહિતી ધરાવે છે, ડીએનએ ના અણુઓના સ્વરૂપે નવી પેઢીને આપે છે. આનુવંશિકતા તમારામાં જે આવે છે એ બધી ક્યાંથી આવશે? રંગસૂત્રમાંથી. કોષના જનીનો ક્યાં આવેલા હોય? તો કોષના જનીનો કોષ કેન્દ્રમાં આવેલા હોય, રંગસૂત્ર ઉપર જનીનો આવેલા હોય છે. તમને ખબર છે, તમે એક રંગસૂત્રને ખેંચો તો અંદાજે તમને 2 મીટર લાંબો ડીએનએ મળે. કેટલો? 2 મીટર લાંબો ડીએનએ મળે એક રંગસૂત્રમાંથી. બોલો, પ્રશ્ન નંબર 50, કોષની અંગિકાનું નામ આપો કે જેનાથી પર્ણો, પુષ્પો અને ફળોને તેના રંગ પ્રાપ્ત થાય. તો એને કહેવાય ક્રોમોપ્લાસ્ટ, રંગકણો. તો અહીંયા આપણા 50 પ્રશ્નો પૂરા થાય છે. જો મિત્રો તમને મજા આવી હોય ખરેખર તો એકવાર વિડીયોને લાઈક કરતા જજો. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.